જય જોગમાયા, જય માં મેલડી. હું છું મિત પ્રવીણભાઈ પોઈલા, રાવળદેવ ગામ ધારપીપળા, અને તમારા બધાનું સ્વાગત છે અમારી ઇન્સ્ટાગ્રામ Kukuts Vlog અને યુટ્યુબ ચેનલ કુકુટ્સ વ્લોગમાં. જો કે બે એક જ છે, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ સર્ચ કરો Kukuts Vlog, એના માધ્યમથી, એના પ્લેટફોર્મથી અમારો પહેલો વિડીયો, પહેલો વ્લોગ અપલોડ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે સૌપ્રથમ ધારપીપળા, મારી ઘુઘરિયાળી મેલડી ધામ ધારપીપળા, આપણો મેલડીમાંનો આશ્રમ છે, ત્યાં દર્શન કરી માં મોમાઈ, માં મેલડી, મંગલપુરના ઢોરાવાળી મેલડી, મારા બાર બીજના ધણી રામદેવ પીર મહારાજ, માતાજી મઢડાવાળીમાં હોનબાઈ, માતાજીમાં મચ્છરાળી મોગલ, ચારણી જોગમાયા, બધાના દર્શન કરી. અને આ છે અમારા મંગલપુર ધામના મહંત શ્રી મનોહર ભારતી બાપુ, જેનો આપણે બ્લોગ ઉતારવા જઈ રહ્યા છીએ. એમના દર્શન કરી અને મિત્રો આપણે નીકળીએ મંગલપુર ધામ તરફ જવા માતાજીમાં મેલડીના સાનિધ્યમાં. અને એક ખાસ કે મિત્રો, આનો ફૂલ વિડીયો તમને અમારી યુટ્યુબ ચેનલ કુકુટ્સ બ્લોગમાં મળી રહેશે. તો અમારો હાવજ એવો બુલેરો મારો વકીલ મેલડીમાં બેસીને હું અને અમારા પ્રશાંતભાઈ ધરજીયા મંગલપુર ધામ તરફ રવાના થઈ ગયા છીએ મિત્રો. તો આગળ બ્લોગ્સમાં બન્યા રહો. સૌપ્રથમ અમે ધારપીપળાથી રાણપુર તરફનો એક શોર્ટ અને ત્યારબાદ રાણપુરથી મંગલપુર ફાસ્ટ ફોરવર્ડમાં લઈ અને અમે તમને માતાજી બે મુખવાળી મેલડીના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. ત્યારે આમનામ અમારી બ્લોગ્સમાં બન્યા રહેજો. આ આવી ગયું છે અમારો તાલુકો રાણપુર અને અમે અહીંથી નીકળી ગયા છીએ અને અમારી સાથે બીજા બે પણ મિત્રો જોડાઈ ગયા છે, જેનો પરિચય તમને ટૂંક જ સમયમાં આપી દઈશ કે મારી સાથે કોણ કોણ છે અને અમે કોણ કોણ જઈ રહ્યા છીએ. તો આમનામ અમારા વ્લોગ્સમાં બન્યા રહો મિત્રો. અને લાઈફનો પહેલો વ્લોગ છે, પ્લસ માઇનસ થોડું હોય તો કોમેન્ટ કરીને અમને જણાવજો, જેથી અમને ખબર પડે. ટૂંક જ સમયમાં આપણે મંગલપુર પહોંચવામાં છીએ. જય માતાજી. તો પહોંચી ગયા છીએ મંગલપુર. છેલ્લા બે વિડીયો અમારા પ્રશાંતભાઈએ અપલોડ કર્યા હતા. સામે આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે અને ત્યારબાદ અમે ધીમે ધીમે નીકળીએ છીએ હવે માતાજી મેલડીના દર્શન કરવા અને તમને બધાને દર્શન કરાવવા. સ્ટાર્ટિંગમાં જ બે દીકરીઓ, નાની નાની ઢીંગલીઓ માતાજી મેલડીના સાનિધ્યમાં ભેગા છે. ભેગા છે અમારે રવિભાઈ ધોપાળ સુંદરિયાણા, ઋતુરાજસિંહ પરમાર રાણપુર, અમારે પ્રશાંતભાઈ દરજિયા ધારપીપળા. તો સૌથી પહેલાં મંગલપુરના દર્શન કરવા આવો ત્યારે સૌથી પહેલાં માતાજીમાં ખોડિયાર બેઠા છે. આ બાજુ અમારે તાત્કાલિક હનુમાનજી મહારાજ બેઠા છે. પાછળ કાળભૈરવ દાદાનું મંદિર છે. આ બાજુ પાર્કિંગ વિભાગ છે. આ બાજુ પણ જ્યાં આપણો બોલેરો મારો વકીલ મેલડી, આ પાર્કિંગની જગ્યા છે. તો મિત્રો, સૌથી પહેલાં દર્શન માતાજીમાં ખોડિયારના કરીએ. આઈ શ્રી ખોડિયારમાં મંગલપુર ધામ.
જય માં ખોડિયાર. જય માં ભગવતી, જય માં ભગવતી. સાહેબ, જેને મારી ચારણી જોગમાયા કહેવાય, મામડદે ગઢવીના ઘરે ભગવાન ભોળિયાનાથના વચન થકી સાતેય માતાજી અને આઠમામાં ભેગો મેરખ્યો વીર જેને અવતાર ધારણ કરી રોહિશાળાના નેહમાં, એ મારી ખોડિયાર છે, માતાજીમાં ભગવતી. હવે આપણે આગળ દર્શન કરીએ. ક્યાં ગયા રવિભાઈ? હવ રવિભાઈ ક્યાં છે? ધોપાલ ડાયરો. રવિભાઈ. ત્યારબાદ બાપુનો ચેતન ધૂણો છે, અખંડ ધૂણો. જય. આ બાપુનો નિવાસસ્થાન છે બાપુનું. બાપુ અત્યારે અંદર આરામમાં છે. આ બાપુની અંદરની ગાદી. ભારતી આશ્રમ મંગલપુર. આ છે આપણે કિરણભાઈ, મારા પરમ મિત્ર. જય માતાજી કિરણભાઈ, કેમ છો? મજામાં ભાઈ? ચાલો હવે આપણે આગળ દર્શન કરીએ. બાપુ અહીંયા, બાપુ ગાદી અહીંયા રાખીને બેસતા હોય છે. અત્યારે બાપુ આરામમાં છે. હમણાં બાપુ આવે એટલે બાપુના પણ દર્શન કરાવશું. આ માતાજીમાં મેલડીનો જૂનું સ્થાનક, જૂનો ફોટો, ઢોરાવાળીમાં મેલડી માતાજી. આ છે બાપુના ગુરુ બ્રહ્મલીન સદગુરુ અનંત શ્રી પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર સ્વામી શ્રી વિશ્વંભર ભારતીજી મહારાજ. આ છે મંગલપુર મહંત મનોહર ભારતી બાપુ, અમારો બાપ કહેવાય. હા, આના થકી સાહેબ જે અમે ઉજળા છે. મિત્રો જોઈ શકો છો, તમને એમ થાય કે ભાઈ દુનિયામાં સ્વર્ગ કે જન્નત જોયું હોય તો એકવાર ખાલી મારી ઢોરાવાળી, મારી બે મુખવાળી મેલડીના સાનિધ્યમાં આવી જાઓ. અહીંયા ભગવાન ભોળિયાનાથ મંગલેશ્વર મહાદેવ બેઠા છે.
તો સાહેબ, એકવાર કોઈ પણ માણસ સાહેબ, સુખ અને દુઃખ તો ભગવાને બધાય મનુષ્યના હર કોઈના જીવનમાં લખેલું છે, પણ એકવાર જે મારી ઢોરાવાળીના ધામમાં આવી જાય ને, મારી મેલડી સાહેબ એનો દુનિયા બની જાય. રવિભાઈ,
જય હો.
આ બાજુ પાણીની પરબ છે, આ બીજી પણ પાણીની પરબ છે, જેને મારો હિન્દવો પીર કહેવાય, બાર બીજનો ધણી, એવા મારા રામદેવ પીર મહારાજનું મંદિર છે. વિશાળ જગ્યા, સ્ટેજ. જય ઢોરાવાળી મારી મેલડી. વાહ, માતાજીમાં મેલડીના નામનો સત્સંગ ચાલુ છે બધી બાજુ. અહીંયા માતાજીમાં મેલડીના નામનો સત્સંગ ચાલુ છે બહેનો દ્વારા. તો હવે ફાઇનલી પહોંચી ગયા છીએ માતાજીમાં મેલડી પાસે. જોઈ લો મારી બે મુખવાળી મેલડીનું સાનિધ્ય, એનો દરબાર. સાહેબ, જેણે જંગલમાં મંગલ કરી અને મારો મનોહર ભારતી બાપુના ભજનનું પરિણામ. જય માતાજી. જગત જેદી ઝાંકરો દીએ હગા પાડે નહીં કોઈ હાદ, તેથી કેજો એ કાળા માથાના માનવીને મને બે મુખવાળી મેલડીને કરે યાદ. સાહેબ, દુનિયામાં જ્યારે જેનો કોઈ ધણી ન રહે ને, એનો ધણી તો મારી મુગલપુરના ટીંબે બેઠેલી મારી બે મુખવાળી મારી મેલડી બની જાય સાહેબ. એવું ફાઇનલી માતાજીમાં મેલડીની દયાથી આપણે અહીં પહોંચી ગયા છીએ.
બજાર નીકળીએ લોકો ચાર ઓશે જોતા, અલક મલક જોયા તારે આશીના રંગ નોખા. મારા વહોળાના ડાગવાળે પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી વેળા યાદ તને હશે. મારા વહોળાના ડાગવાળો એ પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી એ વેળા યાદ તને હશે.
બાપુની રજા લઈ અને આપણી એવો વિચાર હતો અને મનનો એવો ભાવ હતો કે પહેલો વિડીયો મારી મુગલપુરવાળીનો ઉતરે અને પહેલો જ બ્લોગ મારી ઢોરાવાળીના મેલડીના નામથી ચાલુ થાય. તો બસ બાપુની રજા મરજી અને મા મેલડીની દયાથી પહેલો વ્લોગ ઉતાર્યો. માતાજી મંદિરને અત્યારે બંધ કરી ને હવે આ બાજુ માતાજીના ધૂપ દીવા, અગરબત્તી બધું આ બાજુ. આ મારી મેલડી એક કામ કરીને જેને હમણાં કીધું ને સાહેબ કે નિર્ધનિયાનું નાણું બની જાય, વગર દોકડાનો વકીલ બની જાય, આંધળાની આંધલાકડી બની જાય, જેને દુનિયામાં એ વાંજિયા મેણા મારી મારીને દુનિયા થાકી ગયો હોય ને માણા હારી ગયો હોય ને સાહેબ, એ એના મેણા ભાંગીને જો મારી મેલડીએ સાહેબ આવા તો પહોળા અસંખ્ય અને અનેક આપ્યા છે સાહેબ. એવી મારી ઢોરાવાળી મેલડી. અમારે ભગત સેવા પૂજા કરે છે અમારા બાપા. જય માતાજી, માતાજી માં મેલડીની પ્રસાદી. જો ભાઈ, મેલડી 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 બાપ. આ બાજુ માતાજીના શ્રીફળ તોરણ, અહીંયા માતાજીના શ્રીફળ વધારવાનું સ્થાન છે. સામે મિત્રો માતાજીમાં મેલડીના તાવાનો શેડ છે સાહેબ. રવિવારે મંગળવારે તો નહીં, પણ આડા દિવસે આવો તો પણ સાહેબ જ્યાં મારી ઢોરાવાળી મેલડીનું નામ લઈ અને તાવા મંડાતા હોય છે. અહીંયા વાસણની પણ વ્યવસ્થા રાખેલી છે અમારા બાપુએ તથા બધા સેવકગણોએ મળી. સામે બીજો શેડ છે. અહીંયા મારી ઢોરાવાળી મેલડીનો વાવટો ફડાકા નાખી ગયો છે સાહેબ. અહીંયા ધૂણો છે સાહેબ. એવું લોકવાયકા નથી, સત્ય ઘટના છે. કેમ કે અમુક વસ્તુ લોકવાયકામાં માણસ કહી શકે, પણ આ સનાતન સત્ય છે કે સાહેબ જ્યારે મનોહર ભારતી બાપુ એમની જ્યારે યુવા અવસ્થા કહેતા, બાપુની ઉંમર એ વખતે યુવા અવસ્થામાં બાપુ જ્યારે અહીંયા આવ્યા ત્યારે સાહેબ અહીંયા જેમ ફરતા ઝાડ છે બગીચા ટાઈપ અને જે આપણે જોઈએ છીએ એમ સાહેબ આ ઢોરે જ્યાં માતાજી મેલડી બે મુખ લઈ અને બેઠા છે એ જગ્યા ઉપર સાહેબ અસંખ્ય બાવળ જ હતા સાહેબ. અને માતાજી મેલડી જ્યાં બેઠા છે એની નીચે માતાજી મેલડીની પલોઠીની નીચે હાથ ચૂડલોને દબાવીને મારી મેલડી બેઠી છે સાહેબ. હા, અને બાપુએ માતાજી મેલડીના નામની માથે, વિશ્વાસની માથે એ એની ભક્તિમાં પોતાના હાડને હોમી નાખ્યા સાહેબ. બાપુ પોતે વાત કરે છે એના ઉપરથી આપણે તારણ કાઢી શકીએ કે સાહેબ એ વખતે અસંખ્ય બાવળ જ હતા. આ બાજુ ભૂલકા રમવા માટે હિંચકા લપસ્યા છે.
બાપુ પોતે વાત કરતા કે ભાઈ, એ વખતે જ્યારે હું અહીં મંગલપુરની જગ્યાની માથે આવ્યો ત્યારે ફક્ત એક કોથળો, આપણે શ્રીફળનો કોથળો આવે ને નાળિયેરનો, એ એક કોથળો અને બીજું કે ખાલી એક તપેલી, જેમાં બાપુ ચાય એમાં કરતા અને શાક પણ એમાં બનાવતા. પણ અત્યારે તમે જુઓ સાહેબ, જંગલમાં મંગલ મારી બે મુખવાળી મારી ઢોરાવાળી મેલડીએ કરી દીધું સાહેબ. જ્યાં અસંખ્ય માનવીઓ આવી અને પોતાના દુઃખ સુખનો ભાગ્યો મારી મેલડી બનતી હોય છે. અને સાહેબ, ધારેલું તો દુનિયામાં હવ આપે, પણ અણધાર્યું આપે ને મારી બે મુખવાળી મારી મેલડી આપે, ઢોરાવાળી મેલડી આપે સાહેબ. અને મિત્રો, જંગલમાં મંગલ એમ નામ નહીં થયું હોય સાહેબ, એ નથી રવિભાઈ મફતમાં મળતા, એના કાંઈક મોંઘેરા મૂલ ચૂકવવા પડતા. સાધુને સંતપણા નથી મફતમાં મળતા સાહેબ. જે ભજન બાપુનું અહીંયા પાકી ગયું છે સાહેબ, અને બાપુએ જે અહીંયા પોતાના દેહનો, પ્રાણનો, પોતાના સમયનો જે ભોગ આપી અને મારી મેલડીને સાહેબ અહીંયા બે મુખવાળી મેલડીને અહીંયા ઢોરે જે જગાડી છે ને સાહેબ, મારા બાવલીએ સાહેબ કોઈ દી માતાજીમાં ભગવતી મેલડીને હુવા જ નથી દીધી સાહેબ. અને બાપુનું એક જ છે રવિભાઈ, કે ભજન કરો અને ભોજન કરાવો. જો કે મનોહર ભારતી બાપુ મારા આખા ફેમિલીના ગુરુ છે, અમારો બાપ છે એક મનોહર ભારતી બાપુ. અને અહીંયા બે મુખ લઈને મારી ઢોરે જે મારી મેલડી બેઠી ને સાહેબ, એ અમારી દુનિયા છે સાહેબ. કેમ કે જે કાંઈ હોય એ મેલડીના નામથી શરૂઆત અને મેલડીના નામથી જ અંત છે. તો કેમ કે સાહેબ, મેલડીના નામથી શરૂ અને મેલડીના નામથી અંત એટલે છે. અને મનોહર ભારતી બાપુ એટલે કહું છું કે ભાઈ, દુનિયામાં જ્યારે રાંકા થઈ રખડતા જાહેરના નહોતા અમાણે જોગ, પણ મનોહર ભારતી બાપુ અને મારી માતાજીમાં મેલડી, બે મુખવાળી મેલડી, તારી દયાથી ભોગવ્યા દુનિયામાં છપ્પન ભોગ. સાહેબ, દુનિયા જ્યારે કોઈ હગી નહોતી ને અમારી આજુબાજુમાં કોઈ હગાવાલા કે કોઈ નહોતું ને, તેથી સાહેબ આ મંગલપુરના ઢોરાવાળી મેલડીએ અને મનોહર ભારતી બાપુએ માથે હાથ મૂકી અને મારા બાપુ પ્રવીણભાઈને એવું કીધેલું, પ્રવીણ, દુનિયામાં જો એકથી સૌથી હવાયો ન કરી દે ને તો તો અહીં બે મુખ લઈને મારી મેલડી બેઠી ન બેઠીને મારા ભજનની માલકુર ક્યાંક ભૂલ પડી હોય સાહેબ. જેણે દુનિયા ખડી કરી દીધી અને ડાકલાની દુનિયામાં જેને આગવું નામ ટોચ ઉપર નામ પહોંચાડ્યું સાહેબ. અને સાહેબ, પરચા ક્યાંય ગોતવા જવાના ન હોય સાહેબ. હું મારા બાપુને તો સાહેબ આગળ લાવ્યા માતાજીમાં મેલડીની દયાથી, પણ બાવલિયાના હાથ ખાલી માથે પડી ગયા ને સાહેબ, એ મેલડી કયો તોય મનોહર ભારતી બાપુ છે અને બાપુ માનો તોય બાવલિયાના સાહેબ હાથ માથે પડી ગયા ને, મિતને સાહેબ દુનિયા નહોતી ઓળખતી. મિતને મિતમાંથી મિતભાઈ બનાવ્યો હોય ને તો મારો બાપ બાવલિયો મનોહર ભારતી બાપુ અને આ બે મુખ લઈને ઢોરે મારી મેલડી બેઠીને બધી દયા એની છે સાહેબ. તો હવે પછી બાપુના આપણે દર્શન કરીએ, તમને બાપુના દર્શન કરાવું. તો ચાલો મિત્રો, હવે આગળ મળીએ, બાપુના દર્શન કરીએ.
અમારે કાકા છે બરવાળાના, હાલ રોજિત રહે છે. અહીં મળી ગયા કે ઓળખી ગયા, ખાલી શકલ ઉપરથી જોયું ને એટલે ખબર પડી ગઈ કે ભાઈ બીજા પ્રવીણભાઈ છે એમ. અમારા કાકા એવું કહે છે. ભલે ભલે કાકા હો. તો બાપુ ગાદી આવી ગયા છે, હવે આપણે દર્શન કરીએ. જે અમારી દુનિયા છે, અમારો બાપ છે બાપુ, એવા મનોહર ભારતી બાપુ. નમો નારાયણ બાપુ. બાપુ છે અમારી દુનિયા, અમારા બાપ, અમારા બાપુ મનોહર ભારતી બાપુ. હા હા, એ રવિ રવિ બેન વગાડે છે ને મારા બાપુ. મને કે નંદપુર, મેં કીધું હા, કે હાલો કે હું આવું અને બાપુને કે આમંત્રણ આપતા કે બાપુ ફ્રી હોય તો. મેં કીધું કાંઈ વાંધો નહીં. મને કિરણભાઈ કે બાપુ આરામમાં છે.
હા, વાહ વાહ, વાહ ભગવતી બોલ બોલ છે. હા, હા, આવી આવી આવી. હા.
તો બાપુ પાસેથી આશીર્વાદ લઈ અને હવે નીકળીએ. અસંખ્ય બગલા સાહેબ લીમડાના ઝાડમાં વિહામો લઈ અને બેઠા છે પોતાના માળા નાખી. અને હવે નીકળીએ રવિભાઈ ઘર તરફ. મારો વકીલ,
મેલડી મેલડી,
મારો વકીલ મેલડી.
લાઈટ ચાલુ કરો.
હવે ઘર તરફ આગમન કરીએ. તો કે ઘર તરફ નહીં, આજે તો જવાનું છે સુંદરિયાણાના આંગણે ધોપાળ પરિવારમાં. અમારે રવિભાઈ અને ધોપાળ પરિવારમાં ભજનમાં, જ્યાં ભજનના આરાધક જેનું બહુ જબરું નામ સાહેબ, એવા અમારા ભાવનગરના પ્રખ્યાત અમારા રાવળદેવ સમાજનું ઘરેણું ગૌરવ, અમારું રતન રાહુલભાઈ રાવળદેવ ભજનિક ભજન આરાધક પધારી રહ્યા છે. તો આજે એમને સાંભળીએ રાહુલભાઈને અને
રુદ્ર
હા ભાઈ, મને રવિભાઈ યાદ અપાવી દીધું. અને ટીમમાં છે મારો પરમ સ્નેહી મિત્ર રુદ્ર જોગી ઉસ્તાદ અને વિછિયાથી અમારા જયેશ ઉસ્તાદ પણ આવે છે. અને ભેગા પોતાની ટીમ લઈ અને અમારે રુદ્ર જોગીના મોટા ભાઈ અમારા લાલભાઈ એ પણ પધારી રહ્યા છે. તો સૌ સાથે મળીને મજા કરીએ. હવે મળીએ આગળ રાત્રે સંતવાણીમાં. જય માતાજી, જય જોગમાયા, જય મા મેલડી.